જય માતાજી મિત્રો, કેમ છો? જય શ્રી ચામુંડામાં. આજે તમને ચોટીલા શ્રી ચામુંડા માતાજીના વિડીયો દ્વારા તમને આજે માના દર્શન કરાવીશું. આજે અષાઢી બીજનો દિવસ છે અને અષાઢી બીજના દિવસે અમે પણ માતાજીના દર્શન કરવા માટે આવે છે. જોઈ શકો, આ ચોટીલા ગામ છે, નીચે આ બજાર છે. બજારની આજુબાજુ જો બંને બાજુ ઘણી બધી દુકાનો આવેલી છે, જેમ કે બાળકોને રમકડા, માતાજીના ફોટા, માતાજીને લગતા ધૂપ, તમામ વસ્તુઓ અહીંયા મળી જતી હોય છે. આ બજાર મોટી છે, બંને બાજુ ઘણી બધી દુકાનો આવેલી છે અને આ જોઈ શકો છો, પાછળ માતાજીનો ડુંગર છે, ત્યાં આપણે ઉપર ચડવાનું છે દર્શન કરવા માટે. અત્યારે ઓલરેડી મેન ગેટે આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયાથી પગથિયાં ચડવાના છે. જોઈ શકો છો, બોર્ડમાં લખેલું છે ચોટીલા ચામુંડા માતાજી ટ્રસ્ટ સેવા. અને અમે પણ ફેમિલી સાથે આજે દર્શન કરવા માટે આવ્યા છીએ અષાઢી બીજના દિવસે. આજનો પવિત્ર દિવસ છે. જય શ્રી ચામુંડામાં કોમેન્ટમાં જરૂર લખજો. અહીંયા ડુંગર એકદમ લીલી ચૂંદડીથી ઓઢેલો હોય અને એકદમ લીલો છમ છવાયેલો ડુંગર દેખાઈ રહ્યો છે. આજનો સુંદર નજારો દેખાઈ રહ્યો છે. ચોમાસાની ઋતુમાં આવે તો એવો સરસ મજાનો આવો નજારો દેખાતો હોય છે. મિત્રો, જરૂર અવશ્ય દર્શન કરવા માટે આવો. અહીંયા અમે પણ જોઈ શકો છો, અમે પણ હવે ડુંગરની ઉપર ચડી રહ્યા છે. જોઈ શકો છો, પાછળ ભાવિ ભક્તો ઘણા બધા ડુંગરની ઉપર ચડી ગયા છે, ચડી રહ્યા છે. આજે બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા છે દર્શન કરવા માટે, કેમ કે આજે અષાઢી બીજનો દિવસ છે અને ઘણા લોકો ઉપર ચડી રહ્યા છે ધીરે ધીરે. અમે પણ દર્શન કર્યા માતાજીના મંદિરની અંદર. અને સામને જોઈ શકો છો, સિંહની મૂર્તિ છે, માની સવારી સિંહની છે. અહીંયા શ્રીફળ ચડાવવામાં આવે છે મિત્રો, ભાવિ ભક્તો શ્રીફળ ચડાવી રહ્યો છે અને આ બાજુનો સુંદર નજારો દેખાઈ રહ્યો છે. સામને પાછળ જોઈ શકો છો, અહીંયા માતાજીની ચુંદડી ચડાવવામાં આવે છે. સામને સિંહની સવારી છે. કોમેન્ટમાં જરૂર જય શ્રી ચામુંડામાં લખજો. આજને તમને વિડીયોમાં શ્રી ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરાવ્યા. વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ.